મિત્રો, હું પોતે પણ મારી પાસે લગભગ સાતસો ભેંસો અને સો ગાય હતી. એ જ્યારે ભેંસો લેવા માટે મારી સાથે જોડાયેલા એક ભાઈ દેવીદાસભાઈ અહીંયા આવતા, એ તમારા વિસ્તારમાં ફરતા. એના પહેલા મેં એક સર્વે કર્યો હતો કે અહીંયા ખેતી થતી નથી, અહીંયા પાણીની વ્યવસ્થા નથી, એટલે ઇન્ડસ્ટ્રી નથી, અને છતાં અહીંયાના લોકો આર્થિક રીતે સક્ષમ કેમ છે? અને એની અંદર આવ્યું હતું કે અહીંયા ઘરે ઘરે સફેદ ક્રાંતિ થઈ છે અને એના કારણે અહીં જે સમૃદ્ધિ છે, મેં પણ એમાં ઝંપલાવ્યું. આ જ વિસ્તારમાંથી ઘણા બધાના ગામોમાંથી અમે ભેંસો લઈને ત્યાં તબેલામાં અમે સાતસો ભેંસો ભેગી કરી હતી. પણ તમારામાં જે આવડત છે ને દૂધની ક્રાંતિ કરવાની, સફેદ ક્રાંતિ કરવાની, અને તમારા બધા કરતા પણ જે બહેનોમાં જે વિશેષ આવડત છે એના કારણે Banaskantha જિલ્લો કે આજે આર્થિક રીતે પણ સક્ષમ બન્યો છે અને આખા દેશને બનાસકાંઠાનું દૂધ પહોંચે છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે ને કે જ્યાં સુધી બનાસનું દૂધ દિલ્હી નહીં પહોંચે તો દિલ્હીવાળાને સવારની ચા નહીં મળે, એ પ્રકારની આખી વ્યવસ્થા એ તમે બધાએ ઊભી કરી છે. પણ મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા એના પહેલા એમણે ગુજરાતના તમામ જિલ્લાઓનો આર્થિક રીતે વિકાસ થાય, દરેક સમસ્યાઓ હલ થાય, પીવાનું પાણી મળે, સિંચાઈ માટે પાણી મળે, બાળકો ભણી શકે એના માટે સ્કૂલો બને, આ તમામ જરૂરિયાતને મોદી સાહેબે પૂર્ણ કરી. અને પ્રધાનમંત્રી બન્યા પછી નલ સે જલની યોજના દ્વારા આખા દેશની અંદર તમામ ગામોમાં, તમામ ઘરોમાં પાણી મળે એની વ્યવસ્થા એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે. ચોવીસ કલાક વીજળીની વાત હમણાં પરબતભાઈ કહેતા હતા, તમને બધાને યાદ છે અને વિશેષ કરીને બહેનોને યાદ છે કે સાંજે અંધારો થાય એના પહેલા રસોઈ થઈ જાય, એના પહેલા બધાએ જમી લેવું પડે, વાસણ પાણી થઈ જાય અને પછી ઘરમાં સન્નાટો હોય, કોઈ કામ નહીં. પણ મોદી સાહેબે ચોવીસ કલાક લાઇટ આપી, બહેનોને એન્ટરટેન માટે ટીવી ચાલુ થયું અને આજે બહેનો જો સૌથી વધારે જો કોઈ પ્રેમ કરે છે મોદી સાહેબને તો બહેનો પ્રેમ કરે છે કે બહેનોને એમણે બધી વ્યવસ્થા આપી છે. બહેનોને મોદી સાહેબે સુરક્ષિત પણ કરી છે. બહેનોને આજે એમ લાગે છે કે આજે દેશમાં સુરક્ષિત છે કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના કારણે છે. મોદી સાહેબે બહેનોને અધિકાર પણ આપ્યા.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર પચાસ ટકાનું રિઝર્વેશન આપ્યું. એના કારણે આજે તમે જુઓ તો મેયર બહેનો છે, જિલ્લા પંચાયતમાં બહેનો પ્રમુખ છે, તાલુકા પંચાયતમાં અને અલગ અલગ કમિટીમાં બહેનો છે અને પચાસ ટકા એ સભ્ય પણ એ બહેનો આ રાજ્યની અંદર છે. મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી મોદી સાહેબે પહેલી વાર સો વર્ષ પછી અંગ્રેજોની ગુલામીની જે નિશાની હતી એ લોકસભાનું ભવન એ બદલવાનો વિચાર ક્યારે કોઈ પાર્ટીને નથી આવ્યો. મોદી સાહેબને આવ્યો કે સ્વતંત્ર ભારતની અંદર ભારતનું પોતાનું ભવન હોવું જોઈએ. એમણે ત્રણ વર્ષની અંદર ત્રીસ મહિનાની અંદર આ ભવન નિર્માણ કરવા માટેનું આયોજન કર્યું. સત્તાવીસ મહિનાની અંદર એ પૂર્ણ કર્યું. એક ઐતિહાસિક ભવન તો નિર્માણ કર્યું, ઐતિહાસિક સમયની અંદર પણ ભવન નિર્માણ કર્યું અને પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો કે આવનારા ઓગણત્રીસ પછી આખા દેશની અંદર તમામ રાજ્યોમાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા બહેનોને રિઝર્વેશન મળે એની વ્યવસ્થા મોદી સાહેબે કરી છે. આ મોદી સાહેબ કેટલો દૂરનો વિચારે છે, બહેનોના ટેલેન્ટમાં અમને કેટલો વિશ્વાસ છે, બહેનોની તાકાતમાં અમને કેટલો વિશ્વાસ છે. જે ચંદ્ર ઉપર જે યાન ગયું એની જે સાયન્ટિસ્ટોની ટીમ હતી એમાં પણ પચાસ ટકા બહેનો હતી. એટલા માટે એમની ટેલેન્ટ માટે મોદી સાહેબે આખા દેશ અને દુનિયાને એની પ્રતીતિ કરાવી છે. તમે આકાશ હોય કે પાતાળ હોય, તમારો ભૂમિદળ હોય કે નૌકાદળ હોય, આ દેશની સુરક્ષા કરવા માટે, નેતૃત્વ સંભાળવા માટે આજે બહેનોને તક મળી છે. દુનિયાને મોદી સાહેબે બતાવ્યું છે કે ભારતની આ દીકરી એ આ દેશની બાઉન્ડ્રી, એની બોર્ડર એને સુરક્ષિત કરવા માટે સક્ષમ છે, એના હાથમાં આ દેશ સલામત છે. એ મેસેજ પણ એમણે દુનિયાને આપ્યો છે. આજે જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ પરેડ હતી, એ પરેડની અંદર બાર પ્લાટૂન હતા. આ દિન સુધીમાં દુનિયાના કોઈ દેશની અંદર એમના પરેડની અંદર ક્યારેય આટલી બહેનોને મહત્વ નથી મળ્યું. બારમાંથી અગિયાર પ્લાટૂન એ બહેનોની હતી અને સાહેબે દુનિયાને બતાવ્યું કે અમારા દેશની આ બહેનો જુઓ, આજે બારમાંથી અગિયાર બહેનોના પ્લાટૂન આ પરેડમાં જોડાય છે. આવી તક જો કોઈએ બહેનોને આપી તે મોદી સાહેબે આપી છે. મોદી સાહેબે આ દેશના યુવાનોને તક આપી. આ યુવાન સ્વાવલંબી બને એના માટેના પ્રયત્ન કર્યા, એના માટેની યોજનાઓ બનાવી. એમણે બેંકોને કહ્યું કે આ યુવાન જ્યારે જો કોઈ પોતાનો બિઝનેસ કરવા માંગતો હોય તો એને તમે લોન આપો. લોન પણ કેવી આપો? વગર વ્યાજની લોન આપો. પહેલી વાર કોઈ પ્રધાનમંત્રીએ આ દેશના યુવાનોમાં વિશ્વાસ કરીને એને વગર વ્યાજની લોન મળે, એ સ્વાવલંબી બને એના માટેના સફળ પ્રયત્ન કર્યા.
બેંકોના અધિકારીઓએ સાહેબને પૂછ્યું કે સાહેબ, તમે કહો છો અમે એમને લોન આપી દઈએ, વગર વ્યાજની લોન પણ આપી દઈએ, પણ એના જામીન કોણ બનશે? આખા દુનિયામાં કોઈ રાષ્ટ્રપતિ અથવા કોઈ પ્રધાનમંત્રીએ ક્યારેય પોતાના દેશના યુવાનો પર ભરોસો નથી કર્યો. એટલો ભરોસો મોદી સાહેબે કરીને મોદી સાહેબે બેંકોના અધિકારીને કહ્યું કે આ દેશના યુવાનો પ્રામાણિક છે, એમની તાકાતમાં મને વિશ્વાસ છે, એમની ટેલેન્ટમાં મને વિશ્વાસ છે, એમનો જામીન હું નરેન્દ્ર મોદી પોતે છું. પહેલો પ્રધાનમંત્રી કે આ દેશના યુવાનોની જવાબદારી લઈને એના જામીન બને, એને લોન અપાવે, એને વગર વ્યાજની લોન અપાવે, એ રીતે એને સ્વાવલંબી બનાવે. આ દેશની પ્રગતિ માટે આ દેશનો યુવાન એ સ્વાવલંબી બને એ અત્યંત આવશ્યક છે. એ મોદી સાહેબે કરીને બતાવ્યું છે.